Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વલસાડ જિલ્લાના પારડી નેશનલ હાઈવે નંબર 48 પર ખાડાને કારણે એક ગંભીર અકસ્માત સર્જાયો છે, જેમાં ચાલકે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. બાઇક સવાર કનુ પટેલ ખાડામાં પડી જતા પાછળથી આવતી ટ્રકે તેમને કચડી માર્યા હતા. તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ સમગ્ર બનાવના દ્રશ્યો એક સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. અકસ્માતની જાણ થતાં સ્થાનિક લોકો અને રાહદારીઓ મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. લોકોએ હાઈવે પર ધરણા કરીને વિરોધ નોંધાવ્યો હતો. આના કારણે હાઈવે પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. પારડી પોલીસે ઘટના સ્થળે પહોંચીને સ્થિતિ નિયંત્રણમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. વલસાડ જિલ્લાના પારડી હાઈવે પર ખાડાની સમસ્યાને લઈને ભારે દુર્ઘટના સર્જાઈ હતી. ખાડામાં બાઇક સવાર પડી જતા પાછળથી ટ્રક ચડી જવાને કારણે બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટનાને લઈને હાઈવે પર ભારે હોબાળો મચી ગયો હતો. અન્ય રાહદારીઓ અને સ્થાનિક લોકોએ રસ્તા પર ધરણા કરવાનો પ્રયાસ કર્યો અને હાઈવે પર જ બેઠક કરીને નારાજગી વ્યક્ત કરી હતી. પરિણામે હાઈવે પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો અને વાહન ચાલકોને ભારે તકલીફનો સામનો કરવો પડ્યો હતો.
નામ મારું જિગ્નેશ ઠાકોર છે. જે મેં આગળ બી રજૂઆત કરેલી હતી ને નામ, ગામ, ઠામ હાથે આપણે કોઈ મતલબ નથી, મતલબ છે આવી બધી ઘટના. અને હું આજે અહીંયા એટલા માટે આવી ગયો સાહેબ, કારણ કે એક 6 દિવસ પહેલા મારી જોડે આ ઘટના બની ચૂકેલી છે, જેના ઘાવ મારા હાથ, પગ અને મારા મગજ પર છવાઈ ગયા છે. અને આવી ઘટના બીજી વાર ન બને એના માટે મેં તમને વારંવાર કીધેલું હતું કે માતાજીની કૃપા હતી કે હું પોતે બચી ગયેલો હતો, પણ બીજા જેવું બધાનું નસીબ નહીં આવશે. એક રીતે હું આગળ વધીને જો કહું ને સાહેબ, તો મારું શબ્દ ઉચ્ચાર વધશે અને કોઈને મરચા લાગશે, ખોટા મારી પર કોઈ આરોપ લગાવશે, કાલે ઉઠીને મારી પર કોઈ કેસીસ બી બનાવી શકે. પરંતુ હું બોલીશ, અન્યાયની સામે મેં બોલા કે આ એક મર્ડર છે, મર્ડર. કારણ કે મેં ચેતવણી આપેલી હતી એક અઠવાડિયું પહેલા કે મારા આવું મારી સાથે બન્યું, હું બચી ગયો, પણ કોઈ બીજો એ નસીબદાર નહીં હશે. હવે એના બચ્ચાને કોણ પોળવાનું અને છોકરાની બહેનને જવાબ કોણ આપવાનો? ત્યારે બી મેં બોલેલો હતો, વારંવાર બોલ્યો કે આનો જવાબદાર કોણ? જોયું, અહીંયા કોઈ ઓથોરિટી નથી, ઓનલી પ્રજા અને પોલીસ અહીંયા સંઘર્ષમાં છે. કોઈ જવાબદાર વ્યક્તિ અહીંયા આવીને જવાબ આપવા માટે તૈયાર નથી, કોઈ અધિકારી નથી. એ બ્રિજ ઉપર આ વ્યક્તિ ચડતો હતો, એનું ખાડાના લીધે અકસ્માત, ગાડી સ્લીપ મારી ગઈ, પાછળથી ટ્રક આવી અને એના પર ચડી ગઈ. અને એ જ વસ્તુ મેં કીધેલું હતું કે મારી પછાડી બી ત્રણ ત્રણ ટ્રક આવશે તો કોઈ ચડી ગયેલું તો સેમ આજે મારા બી ટુકડા આવા જ હશે. મને મારી બી કઈ પડી નથી, હજુ બી મારી સાથે કઈ બી થાય મને કોઈ પ્રોબ્લેમ નથી. અને ન્યાય મળવો જરૂરી છે અને છોકરા લોકોને કમ્પેન્સેશન બી મળવું જરૂરી છે.
આવા બચ્ચા લોકોનું કોણ પાલન પોષણ કરવાનું? આજે મારી સાથે હું બચી ગયો, અન્ય નહીં, કાલે આ ભાઈ હોય, આ ભાઈ, આ કોણ કોણની બલી ચડવાની સમય છે. મોન્સૂન દરમિયાન તમે જોવો આ રસ્તાની હાલત. કે મારે રાજકારણના નેતા જોડે કઈ નથી વાત કરવી, કોઈને કઈ નથી કેવું. બસ મારે એક જ વસ્તુ જોઈતું છે જે આ ખોટું છે એ ખોટું છે અને આ ખોટી વસ્તુનો પરમિનન્ટ અમને ઈલાજ જોઈતો છે. ઓથોરિટીને છે ને વારંવાર વંદન, વંદન એના માટે, વંદન એના માટે કે દરેક પબ્લિક નો જીવ લેવા માટે વંદન, કારણ કે તમને કોઈ ફરક પડતો નથી. તમે તમારા એસી કમ્પાઉન્ડ થી બહાર આવો, જુઓ પબ્લિક ની દશા શું થતું છે પબ્લિક જોડે, અને પબ્લિક જોડે શું થયું. બધા ટોલ આપતા છે, બધા ટેક્સ પેયર છે.
છે રોડ ઉપરથી ને રોડ રસ્તા.
માહી શેખ છે અને હું અત્યારે અહીંયા સામે સેકન્ડ ફ્લોર પર રહું છું. અને મેં મોર્નિંગમાં જ્યારે અમે લોકો ઉઠીએ છીએ તો મોર્નિંગમાં ડેલી જે અપડાઉન વાળા લોકો રહે છે, ડેલીમાં કોઈને કોઈ કેસીસ થવા જોવા મળે કે જેવું કે કોઈ બાઇક પર જતું હોય, સ્લીપ મારી જાય, રસ્તા પરથી આમ ગમે તે બનાવ બને છે. તે હર વર્ષે અમે જોઈએ છે, એવું નહીં કે આ વર્ષે જ છે, પણ થાય શું છે કે સ્લીપ મારે, જલ્દી જલ્દી એ લોકો ઊભા થઈ જાય અને પાછું કન્ટિન્યુ થઈ જાય. પણ અત્યારે આજે જે ડેથ થઈ છે ને ત્યારે લોકોને ખબર પડી છે કે અહીંયા રસ્તા ખરાબ છે, ડેથ થાય છે. ત્યાં લગીન તો એક્સિડન્ટ થાય છે પણ કોઈને કઈ થતું નથી ને ત્યાં લગીન કોઈ મતલબ તંત્ર જાણકારી જ નથી લેતું કે અહીંયા કઈ થાય છે. પણ આજે જે રીતના એટલું ગંભીર કરુણ મૃત્યુ થયું છે ને તે પછી તો બધા તંત્રની જવાબદારી લેવી જોઈએ છે.
પણ હજુ પણ આવ્યો.
મારું ઘર આ સેકન્ડ ફ્લોર પર જ છે, તો સેકન્ડ ફ્લોર પરથી અમે લોકો આવો નાસ્તો કરતા હતા અને મારો ભાઈ બહાર નીકળ્યો અને એને કીધું કે મમ્મી જો કઈ બાઈક વાળાને આવી રીતના ટક્કર મારી, મતલબ સ્લીપ માર્યું અને એના પરથી આખી ટ્રક જ એ ફરી વળી, ટ્રક જતી રહી. એના પાછળ I think બે વેન વાળા લોકો બી ગયા, પણ એ ટ્રક હાથમાં આવી નહીં આવી તે નહીં ખબર. પણ તે પછી અમે લોકો જોવા આવ્યા ને તો અહીંયા બોડીમાં કઈ બચેલું જ નહીં હતું, એમનું મૃત્યુ પામેલું હતું. તો બસ અમારી એટલી જ માંગ છે કે રસ્તો બનાવે, because અમે લોકો બી વાપી લગી ટ્રાવેલિંગ કરવાના, અમારા ભાઈ લોકો, અમે લોકો, અમારા ત્યાં કઈ થાય તેની જવાબદારી કોણ લે? આજે આ રસ્તો બનશે તો તમારો જીવ બચશે, નહીં તો અમારા જ્યાં કેટલા લોકો જીવ ગુમાવે છે.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.